હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું રાધા આહિર. હું અહીં તમને તમારા સબકોન્શિયસ માઇન્ડના ઉપયોગથી જે અઘરા સપનાઓ લાગે છે એને પૂરા કરતા શીખવું છું. બ્રહ્માંડના ઉપયોગ દ્વારા તમારા જીવનને સુંદર બનાવતા શીખવું છું. હું એક યોગા ટીચર છું, હું સર્ટિફાઈડ ચક્રા હીલર છું, ચક્રા મેડિટેશન ટીચર છું અને ગવર્મેન્ટ ટીચર છું. તો હું ખૂબ જ કલ્પનાઓ વિશે વાત કરું છું. આપણા ચેનલ ઉપર વધારે પડતી વાતો કલ્પનાઓ વિશે હોય છે. કલ્પનાઓ સાચી પડે છે, કલ્પનાઓ સાચી પડે છે, વારંવાર હું કહું છું, વારંવાર કહું છું. એનું કારણ આજે એક મસ્ત પ્રૂફ સાથે તમે માની જશો કે રિયલી આ વસ્તુ સાચી છે. કેટલી હદ સુધી આપણી કલ્પનાઓ સાચી પડે એના પ્રૂફ સાથે હું તમને આજે સમજાવું છું. અને અમેઝિંગ વાત છે. અમેઝિંગ એટલે તમને વિશ્વાસ જ નહીં આવે એવી વાતો બે ચાર હું અહીંયા તમારી સામે પ્રૂફ રાખું છું, જેથી કરીને તમને વિશ્વાસ આવી જાય. અને વિશ્વાસ આવવો એ ખૂબ જ જરૂરી છે. જ્યારે તમને વિશ્વાસ આવી જશે ત્યારે તમારા માટે પણ એટલું જ સહેલું થઈ પડશે જેટલું મારા માટે છે. મને એ પ્રૂફ મળ્યા છે એટલે મને વિશ્વાસ આવે છે અને એટલે જ મારી બધી જ કલ્પનાઓ સાચી પડે છે. કેટલી હદ સુધી આપણી કલ્પનાઓ સાચી પડે એનું હું તમને એક બે ત્રણ પ્રૂફ મારા એકના નહીં પણ બીજાના પણ આપું. મેં મારા ચેનલ ઉપર સક્સેસ સ્ટોરી શેર કરી છે પ્રેગ્નન્સી બાબતે. મારી એક ફ્રેન્ડ હતી, એને 12-13 વર્ષ પછી એને ઘરે બાબાનો જન્મ થયો. તો એમની કલ્પના એટલી હદ સુધી હતી, એમણે લખ્યું હતું કે મારા બાબાનું નાક આવું છે, આંખો આવી છે, એનો ચહેરો એના દાદા જેવો છે, એની હાઇટ એના પપ્પા જેવી છે. ટોટલી એ બધું એણે લખ્યું હતું અને દરરોજ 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 વિઝ્યુઅલાઇઝ કરતી હતી. અને સેમ વસ્તુ જ્યારે એનો બાબો જન્મ્યો તો બધા એવો જ એનો બાબો જેવો એણે વર્ણન કર્યું હતું. મતલબ એ પ્રૂફ છે કે એણે જે કલ્પના કરી એ બન્યું, એવી જ વસ્તુ બની. આપણે એવું માનીએ ને કે એમાં આપણું કાંઈ ન ચાલે, બધા એમ માને કે મૃત્યુ અને જન્મમાં આપણું કાંઈ ચાલતું નથી, પણ એણે જેવું ધાર્યું હતું એવું બાળક એને ઘરે બાબો ધાર્યો હતો. અને જેવી અણસાર, જેવી હાઇટ, જેવો સ્કિન કલર, જેવી આંખો, એ બધું જે એણે ધાર્યું હતું એ બધું જ, એ બધી જ વસ્તુ એમાં છે. ત્યાર પછી મારા ભાઈને ઘરે જે બેબીનો જન્મ થયો એમાં પણ મારી ભાભીએ એક ફોટો રેગ્યુલર જોતી કે મારી બેબી આવી જ છે, મારી બેબી આવી જ છે, મારી બેબી આવી જ છે. અને સેમ એની બેબીનો અણસાર, એના વાળ, એની સ્કિન કલર, એની બોડી એટલી મસ્ત ઢીંગલી છે કે એણે મને ફોટો બતાવ્યો, દીદી જો હું આ ફોટો દરરોજ જોતી હતી અને એવી જ એની ઢીંગલી છે. તો આ પ્રૂફ છે કે એણે જે કલ્પનાઓ કરી છે, એણે જે જોયું છે એ એને મળ્યું છે. મારી પણ કલ્પના હતી કે મારો બાબો છે ને ખૂબ જ નમણો હશે, ખૂબ જ નમણો હશે. એટલે મારો બાબો નાનો હતો ને ત્યારે તો બધા એમ વિચારતા કે આ છોકરો છે કે છોકરી છે, કારણ કે એની નમણાઈ છોકરીઓ જેવી હતી, એકદમ નમણો નમણો છે. એટલે હું કલ્પનાઓ કરતી કે ના આવું હશે, બધા આવું કહેતા હશે, આટલો સરસ મારો બાબો હશે. એ જ વસ્તુ બની, એ જ એટલે જ. ત્યાર પછી મારી જોબમાં જ્યારે હું ઓવર સેટઅપમાં હતી ને મારે જે જોબ ચેન્જ કરવાની હતી, જગ્યા ચેન્જ કરવાની હતી, ત્યારે મેં જોઈ જ નહોતી કે ક્યાંય આવી કોઈ જગ્યા છે દુનિયામાં, હું જે વિચારું છું એવી જગ્યા છે કે નહીં, એ મેં ક્યારેય નહોતું જોયું. મેં ખાલી એટલું જોયું હતું કે મને મજા આવે છે મારી ગાડી લઈને હાઈવે ઉપર, એક્ટિવા લઈને હાઈવે ઉપર જવાની, હાઈવે ઉપરથી નીચે ઉતરીને સાઈડમાં ગામ છે, એ ગામમાં જવા માટે રસ્તામાં ઝાડવાઓ કેટલા બધા આવે છે અને પછી એ ગામમાં પહોંચું છું. હું એ દરરોજ એ હાઈવે, જે હાઈવે લાલ ટૂંકમાં મારી અહીંયા જે એક ચોકડી છે ને ત્યાંથી રાજકોટ સુધીનો હાઈવે છે, એ હાઈવે હું દરરોજ વિઝ્યુલાઇઝ કરતી હતી કે આ હાઈવે ઉપર જાઉં છું. અને હું એવું વિઝ્યુલાઇઝ કરતી હતી કે હું ડાબી બાજુ વળું છું અને ઝાડવાઓની લાઈન ચાલુ થઈ જાય છે અને છેક ગામમાં પહોંચું ત્યારે છેક એ ઝાડવાઓ પૂરા થાય છે અને સ્કૂલ આવે છે. આવું હું દરરોજ વિઝ્યુલાઇઝ કરતી. મેં ખરેખર જોયું જ નહોતું કે આવી કોઈ જગ્યા છે, એ મને ખબર હતી નહીં. હું ખાલી દરરોજ કલ્પનાઓ કરતી હતી. અને જ્યારે મને મળ્યું અને પહેલી વખત હું ત્યાં હાજર થવા ગઈ મારા હસબન્ડ જોડે, તો એ જ હાઈવે ઉપર ખાલી એટલો જ ફેર કે જમણી સાઈડની બદલે ડાબી સાઈડ વળવું પડ્યું અને એટલા જ ઝાડવાઓ વચ્ચે છેક પૂરા થાય પછી છેક ગામ આવે, તમને ખબર જ ન પડે કે અહીંયા ક્યાંય ગામ છે. એવી જ જગ્યા મળી જે મારી કલ્પનાઓમાં હતી. મતલબ આપણી કલ્પનામાં તમે ન જોયું હોય એવું તમે ધારો ને એ પણ સાચું પડે છે. આ મારા પોતાના જીવનના પ્રૂફ છે, એ સાબિતી છે કે તમને એવું લાગે કે કેમ સાચું પડે, કેમ સાચું પડે, કેમ જેણે નિકોલા ટેસ્લાએ વીજળી ઉત્પન્ન કરી તો એને થોડી કંઈ પહેલાં વીજળી જોઈ હતી, પણ એની કલ્પના કરી હતી કે આવી કોઈ વસ્તુ હોઈ શકે, હોઈ શકે, હોઈ શકે, અને કલ્પના સાચી પડી છે, બરાબર. એના કોઈ પણ નવીન પ્રયોગ છે, મોબાઈલ છે, ટીવી છે, કોઈ પણ વસ્તુ છે, એ દરેક વસ્તુની પહેલાં કલ્પના કરવામાં આવી છે કે કદાચ આવું પણ હોઈ શકે, આવું પણ હોઈ શકે, અને એવું થાય છે. તો તમે કેમ તમારી કલ્પના એવી ન કરી શકો ને એના ઉપર વિશ્વાસ ના રાખી શકો કે આવું પણ હોઈ શકે, આવું પણ હોઈ શકે?
તમારી કલ્પના જે કાંઈ પણ ઈચ્છા છે અને એ પ્રમાણે તમારી જે કાંઈ પણ કલ્પના થાય છે, તમને અંદરથી જે કલ્પના આવે છે એ પોસિબલ છે, 101% સાચું જ છે. હજી એક પ્રૂફ આપું. મારા ભાઈને જે એક જગ્યાએ ટ્રાન્સફોર્મ કરવાનું હતું, રહેવાનું, અને મકાન એ જે વિઝ્યુલાઇઝ કરતા હતા એવું જ મકાન એને ભાડે મળ્યું. સેમ ટુ સેમ પ્લાનિંગવાળું એને મકાન ભાડે મળ્યું હતું. તો તમારી કલ્પનાઓમાં આવે ને બધું સાચું છે, એ યાદ રાખજો. તમે જે કલ્પના કરશો એ બધી જ સાચી છે. આટલા બધા પ્રૂફ છે. હજી એક નેવિલની એક બુક છે the law and the પ્રોમિસમાંથી એક એમણે નેવિલે પોતાના એક સ્ટુડન્ટની સક્સેસ સ્ટોરી શેર કરી છે, એ પણ તમારી જોડે હું શેર કરું આજે. કે એક લેડી હોય છે, એમને એક ઘરની ખૂબ ઈચ્છા હોય છે, વારંવાર એ ઘર એમની કલ્પનામાં આવે છે, પણ એમણે ક્યારેય એ ઘર જોયું નહોતું. પણ છતાં એણે વિશ્વાસ રાખ્યો છે, જો મારી કલ્પનામાં આ ઘર છે, મતલબ એ ક્યાંક એક્ઝિસ્ટ કરે છે, મતલબ ક્યાંક એ રહેલું છે, હશે જ ક્યાંક, મારી સામે આવશે જ એમ. અને એણે પોતાની કલ્પના મૂકી ના દીધી, એણે એ કલ્પના ચાલુ જ રાખી કે હું એ ઘરમાં રહું છું, એ ઘરનો હોલ કેવો છે, એ ઘરનું કિચન કેવું છે, બધું એણે કલ્પનાઓમાં ચાલુ જ રાખ્યું, ચાલુ જ રાખ્યું. 2-3 મહિના એ વસ્તુની કલ્પના કરી, દરરોજ દરરોજ એ હેપીલી એકદમ વિઝ્યુલાઇઝ કરતા, એન્જોય કરતા એ ઘરની અંદર. અને ધીમે ધીમે એના હસબન્ડે નક્કી કર્યું કે ભાઈ આપણે બીજું ઘર શોધીએ એમ, બીજું ઘર લેવું છે એમ. તો એ બ્રોકર્સને ને બધાને મળવા લાગ્યા અને મળે એટલે આ બેન કહેતા કે મારે આવું આવું ઘર જોઈએ છે, એટલે કોઈ હા ના પાડતા કે હા આવું ઘર છે. છતાંય પેલા બેનને એવો વિશ્વાસ હતો કે ના, મેં જે વિઝ્યુલાઇઝ કર્યું છે એ ઘર હશે, ક્યાંક તો છે, ક્યાંક તો છે, એટલે જ મને મારી કલ્પનાઓમાં આવે છે. અને અચાનક એક બ્રોકર મળે છે, એની જોડે એ વાત કરે છે કે આવું ઘર જોઈએ છે, એટલે કહે છે કે હા ઘર છે એવું, તમે જેવું કહો છો સેમ એવું ઘર છે, પણ એ વેચવા માટે નથી, એ પ્રોપર્ટી છે વેચવાની નથી, એમાં ઓલરેડી રહે છે એના માલિક. તો આ લોકોએ કીધું કાંઈ વાંધો નહીં, જ્યારે પણ વેચાવા નીકળે ત્યારે તમારે અમને કહેવાનું છે. તો ઓલા લોકોએ ના પાડી, કોઈ પોસિબિલિટી નથી, એકલા લેડી રહે છે, જૂનું એનું ઘર છે, એટલે કંઈ વેચવાના નથી. પણ છતાંય આ બેને છે ને આમ પકડી જ રાખ્યું કે ના, એ ઘર છે ને તો એ મારી કલ્પનાઓમાં છે, મતલબ હું એમાં રહેવા જવાની છું જ. અને એ કલ્પનાઓ એણે ચાલુ રાખી. પછી એક દિવસ ખરેખર એ ઘર છે વેચાવા આવે છે અને પેલો બ્રોકર આમને ફોન કરે છે થોડાક દિવસ પછી, 15-20 દિવસ, કે તમે કહેતા હતા એવું ઘર છે વેચાવા આવ્યું છે, તમારે જોવું હોય તો ચાલો. અને જોવા જાય છે, જ્યારે પેલા બેન દરવાજો ખોલીને જોવે છે ને અંદર પેલો પગલું રાખે છે ને, આહા મોમેન્ટ થઈ જાય કે ઓહ, મેં જે વિઝ્યુલાઇઝ કર્યું હતું, મેં જે વિચાર્યું હતું એવું જ ઘર, સેમ ટુ સેમ એ જ વસ્તુ.
અને પછી પેલા ઓલ જે એમાં લેડી રહેતા છે, ઘરના માલિક છે, એ મકાન વેચે છે અને આ લોકો એ મકાન લે છે. મતલબ કે તમે જે વિઝ્યુલાઇઝ કરો છો, તમે જે કલ્પનાઓ કરો છે એ 100% સાચી પડે છે. બસ તમારે મૂકી નથી દેવાની, એના ઉપર એટલો જ વિશ્વાસ રાખવાનો છે. કારણ કે તમારું જીવન છે એ તમારી કલ્પનાઓથી જ બને છે. જે તમારી ડોમિનન્ટ થોટ હોય છે, મતલબ તમે જે દરરોજ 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 વિચારો છો, તમે જે દરરોજ દરરોજ ફીલ કરો છો અને તમે જે દરરોજ દરરોજ કલ્પનાઓ કરો છો, એ જ પ્રમાણે તમારું જીવન બને છે. એક સર્કલમાં તમે અઠવાડિયું ખાલી કોન્શિયસ થઈ જાઓ, જાગૃત થઈ જાઓ કે આખા અઠવાડિયામાં હું કેવું કેવું ફીલ કરું છું, કેવા કેવા વિચાર આવે છે મને. બીજું અઠવાડિયું જોશો ને તો સેમ સેમ વિચાર ને સેમ સેમ ફિલિંગ તમારી હશે. મતલબ તમે એક સર્કલમાં ફસાઈ ગયા છો અને એ જ વસ્તુ તમારી જોડે થાય છે. કંઈક ને કંઈક પ્રોબ્લેમ ઊભા હોય છે અને એ પ્રોબ્લેમમાંથી નીકળો ત્યાં બીજો પ્રોબ્લેમ તમારી જોડે ચાલુ થઈ જાય છે. કારણ કે તમે એ જ વિચારોમાં અને એ જ ફિલિંગમાં ફરો છો અને એવી જ માન્યતાઓ માનો છો કે જીવન સુખી નથી, જીવન સરળ નથી, અઘરું છે, કંઈક કંઈક ઊભું જ હોય છે. આ આપણી ડોમિનન્ટ થોટ, આપણી બિલીફ્સ આવી બની ગઈ છે, એટલા માટે એવું બને છે. એને બ્રેક કરો, એ તોડો, કોન્શિયસ થાવ કે આવી ફિલિંગ મારે નથી જોતી, કેવી ફિલિંગ જોઈએ છે એના વિશે વિચારો. તમારી કલ્પનાઓમાં વધારે ને વધારે રહેવાની કોશિશ કરો, એ કલ્પનાઓને ફીલ કરો, એનાથી ખુશ થાવ કે આ બધું મને મળી ગયું છે. લિવિંગ ઓફ the એન્ડમાં જતા શીખો. એના પછીના વિચાર કરો કે કદાચ મારું આ ઘર મને મળી ગયું હોય તો પછી હું કેવી શાંતિથી રહેતો, કેવા વિચારો હોય, તો પછી ઘર વિશે વિચારો ન હોય, આગલું નેક્સ્ટ શું છે એના વિશે વિચારો હોય. આવું બધું તમે વિચારતા શીખો. પહેલાં થોડાક દિવસ કલ્પનાઓ કરો. કલ્પના જે તમારી જે ઈચ્છા છે એની કલ્પના એક મહિનો કન્ટિન્યુ કરો. હું એમ કહું, એક મહિનો કન્ટિન્યુ કરો. જેટલી તમે વધારે ને વધારે કલ્પના કરતા જશો ને એટલી ને એટલી વધારે ડિટેલમાં તમને એ દેખાતી જશે. જો એ ઘરની કોઈ કલ્પના કરે ને તો અત્યારે તમને કાંઈ ખબર ન પડે કે કેવું ઘર હશે. અંદાજે થોડું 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 કલ્પના આવે કે અચ્છા કિચન, હા તે, પણ ડિટેલમાં નહીં કે એનું પ્લેટફોર્મ ક્યાં છે, કે એની સિંક ક્યાં છે, કે હોલમાં આ વસ્તુ ક્યાં છે. પણ આજે કલ તમે દિવસમાં સવારે, બપોરે, સાંજે 3-4 વાર કલ્પના કરી, કાલે 3-4 વાર કલ્પના એકને એક કરી, 2 દિવસ પછી એક, આમ ટૂંકમાં કન્ટિન્યુ કન્ટિન્યુ, પછી તમને કઈ દિશામાં કિચન છે, કેવું પ્લેટફોર્મ છે, કેવો પથ્થર છે, કેવું સિંક છે, કેટલા નળ છે, કેવો હોલ છે, એમાં કેવી રીતના સોફા ગોઠવેલા છે, ટોટલી વસ્તુ તમને દેખાવા લાગશે. જેમ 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 તમે કલ્પનાઓ વધારે ને વધારે કરતા જશો એમ એમ તમને વધારે ને વધારે ડિટેલમાં દેખાશે. અને જેટલી ડિટેલ આવવા લાગી ને એટલું જ તમે મતલબ એની અંદર ઘૂસી ગયા, તમે ફીલ કરવા લાગ્યા, તમે એને શું કહેવાય, એમાં વયા ગયા, એને રિયાલિટી માનવા લાગ્યા, એ હકીકત થઈ ગઈ તમારા માટે. તમારું સબકોન્શિયસ માઇન્ડ એમાં પ્રોપરલી ઘૂસી ગયું અને પછી એક દિવસ એ જરૂર સાચું થશે. 100% તમારી કલ્પના ઉપર જ તમારું જીવન ચાલે છે, તમારા ડોમિનેન્ટ થોટ ઉપર, તમારી બિલીફ્સ ઉપર. ડોમિનેન્ટ થોટ એટલે વધારે પડતી જે તમે વિચારસરણી તમારી હોય એને ડોમિનેન્ટ થોટ કહેવાય. બિલીફ્સ એટલે તમે જે વધારે માનતા હો એ તમારી બિલીફ્સ છે. અઝમ્પશન એટલે તમે જે ધારી લીધું છે, તમે જે માની લીધું છે એ બધું તમારા માટે તમારું જીવન ઘડે છે. અત્યારે જે કાંઈ પણ જીવન છે એનું કારણ તમારી બિલીફ્સ, તમારી કલ્પનાઓ, તમારી અઝમ્પશન અને તમારી ડોમિનન્ટ થોટ, આટલું છે. એટલે કોન્શિયસ થાવ, જાગૃત થાવ અને યાદ રાખો કે you are the creator. તમે જ ક્રિએટર છો તમારા જીવનના. તમે જેવું ધારો એવું તમારું જીવન બનાવી શકો છો. આજે જે કાંઈ પણ છે એનું કારણ તમે જ છો અને હવે તમે એને ચેન્જ પણ કરી શકો છો. You are the god of your reality. તમે તમારા રિયાલિટીના ભગવાન છો. જે ઇમેજિનેશન છે, જે વિઝ્યુઅલાઇઝેશન પાવર આપણને ભગવાને દીધો છે, ભગવાન ખુદ છે, એનો ખુદનો એ પાવર છે, એને માનો તમે અને એનો ઉપયોગ કરતા શીખો. ડેલિબરેટલી ઉપયોગ કરો. ઉપયોગ તો કરો છો પણ હવે જાણી જોઈને ઉપયોગ કરતા શીખો. અને યાદ રાખો, don't be just listener. ખાલી સાંભળનારા ન બનો, બી અ ડુઅર, કરનારા બનો. મેં તમને આટલી સાબિતી મોટા મોટા લોકોના તો જીવનની આપણને મળે જ છે, પણ સામાન્ય લોકોની, મારી આજુબાજુના લોકોની, મારા જીવનની મેં તમને સાબિતી દીધી કે જો એક બાળકનો ચહેરો પણ આપણે જેવો વિચારીએ એવો બનતો હોય, જે અંદર ક્રિએશન છે જેને આપણે જોઈ જ નથી શકતા, એ પણ આપણે ઈચ્છીએ એવું બની શકે, આપણી કલ્પનાઓ પ્રમાણે બની શકે, તો શું ન બની શકે? ન જોયું હોય એવી જગ્યા આપણા માટે તૈયાર થઈ શકે, ન જોયું હોય એવું મકાન આપણા માટે તૈયાર થઈ શકે, તો શું ન બની શકે? બધું જ બની શકે. આ દુનિયામાં બધું જ પોસિબલ છે. જે તમારી કલ્પનામાં આવ્યું એ પોસિબલ છે, યાદ રાખો. અને જો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય, આમાંથી તમને શીખવા મળ્યું હોય, જાણવા મળ્યું હોય અને મોટિવેટ થયા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર જરૂર કરો, જેથી બીજા લોકોને પણ ખબર પડે કે જીવન પૂરું નથી થઈ ગયું, મેં જ જે બનાવ્યું છે એ બનાવ્યું છે અને હવે હું જ એને ચેન્જ કરી શકું છું. અને કોમેન્ટ કરો કે તમને શું ગમ્યું, શું પ્રશ્ન છે, શું જાણવું છે. તમારા કોમેન્ટ વાંચવા, એમનો જવાબ આપવો મને ખૂબ જ ગમે છે. Thank you.